Back to my new vlog. તો સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો ગુડ મોર્નિંગ બધાને. અત્યારે વાગી ગયા છે 10 અને હું 10 વાગે વ્લોગ સ્ટાર્ટ કરું છું. આજ શરૂ કરીએ અને ગાયત્રી મેડમની તબિયત કેવી આપણે પૂછી લઈએ. એ અહીંયા તડકે બેઠી. હાય, કેવું હે તને હવે?
સારું.
અરે તો અત્યારે હવે હે ને જાંબુનનું જ્યુસ પીવે હે અને હું પણ જાંબુનનું જ્યુસ જ પીઉં છું. બબુ મેડમને નહીં ભાવતું.
એનો ગ્લાસ ઉપર પડ્યો.
બબુ હાય, તને નહીં ભાવતું બેટા? એ કેમ નહીં ભાવતું તને? પી લે ને, મસ્ત લાગે, મસાલાવાળું છે. કેમ નહીં? એને નહીં ભાવતું. એને એક જ ફ્લેવરનું ભાવે, એક ઓરેન્જ અને એક બીજું ભાવે ને જીરાનું, જીરા મસાલા.
જીરા મસાલા.
મને તો આજ ભાવ બહુ મસ્ત લાગે.
મસ્ત લાગે મસાલા એટલે ખાટું ખાટું લાગે.
કોણ લાવ્યું તું આ? મસાલા મસાલા વાળું કર્યું બધું એને.
ચાટી જા. ચાટો.
સવાર સવારમાં જામુન જ્યુસ પીવા મંડ્યા અમે તો. 2-3 દિવસથી પવન એટલો, ઠંડી પણ એવી લાગે, એટલે તડકે ઘડીક બેઠા, પછી આપણે કામકાજ બધું રેડી, સોરી, કામકાજ બધું ચાલુ કરી દઈએ.
આટલો બરફ પડે છે હમણાં બધું.
બરફ તો પડ્યો હતો ને ચોમાસામાં પેલા વખતે.
એ તો ખબર કરાવો એને.
અમે નાહી ધોઈ લીધું છે અને બહુ મેડમ તો કેવા થઈ ગયા. ગાયત્રીએ પણ કપડાં બદલાઈ નાખ્યા હે. ચંપા, તે કોની ટી શર્ટ પહેરી હે રે? બાબુ, કોની ટી શર્ટ પહેરી? હા હા, એવું ના કરાય બેટા. વિડીયો ચાલુ હોય ને તો હાય ગાઈસ, કેમ છો બધા, I hope કે બધા મજામાં હશો, એવું બધું બોલાય. આ તો નાકમાં બે બે આંગળી નાખી દેશે. જો તો ગાઈસ, એવું ના કરાય, ગંદુ છી છી થાય. બહુ વિચિત્ર થઈ ગઈ, બહુ વિચિત્ર થઈ ગઈ હે. ચાલ મોબાઈલ આપું જોવા, ચાલ ચાલ ફટાફટ ભાઈ કામ કરું. બાય બાય કહી દે ગાઈસ ને, ઘડીક રહીને મળીએ કહી દે. આમ જો તો એવું ના કરે, આખો દિવસ એમ કરતી હોય હે ચંપા. પી લો હવે.
થોડોક ચાલો
નહીં બરોબર.
મારે
એ દૂધવાળી ચા તો નહીં પીવે એટલે હાલું પીવે તો.
हाय गाइस, मुझे बिस्किट मिला, welcome दो मैं बिस्किट।
શું કામ માટે અહીંયા આવ્યો? શું કામ માટે અહીંયા આવ્યો?
હું આઈકન ખાલી મારી ઘડિયાળ લગી કરાવવા આવ્યો હું અને
બબુ કે મારા બેનનો બર્થડે છે ને તેમાં લોકો અહીંયા આવ્યા છે.
અને મારી બહેનનો બર્થડે એની માટે કેક લાવવા આવ્યા છે અને તમારા
મારે બેનનો બર્થડે એટલે હું ઘડિયાળ એમ કરાવ.
એ.
કેમ નહીં? એ બહુ ચા ના પીવાય ગાંડા. હજુ મુકા કાકા પીવાનો, ગાયલીને પીવાનો.
માની પીવાનું.
એમાં ઓલે હે પેલા ઈ જોઈએ.
પેલી ચા હતી લાવતી પણ શું?
અત્યારે પેલું કરવાનું.
હા, હું જોવે બે જણા.
લે, હું દાદી હમણાં હાજે પાડ.
અત્યારે રવા દે બાપા. અરે બચારાને કેટલા ડોરા ખાધા.
નામ શું કરવા આપણે? હા, ભલે ઈ કર. એ પલળતી નહીં, મૂકી દે અહીંયા.
બબુને સરખો કરો ને, પલળવા જઈ છે.
એને પલળવું જ છે.
એ બબલે.
અરે, હું કપડાં લઈને આવું ઉપર. ફાઇનલી આજે હે ને કુંજીનો બર્થડે છે, તો અમે હે ને કુંજીના બર્થડે માટે ગિફ્ટ લેવા જઈએ. નહીં બાબુ, શું લેવાનું તારે ગિફ્ટ? તો હે ને ભાભી લોકો બધા મારા ઘરે આવ્યા હે ને, અમે લોકો જઈએ ગિફ્ટ લેવા માટે અને પછી અમે જઈશું સુરત બબુનો બર્થડે ઉજવવા માટે. તો અત્યારે અમે વિરમગામની બજારમાં જઈએ વસ્તુ લેવા બબુ માટે. તો ચલો, આપણે શું વસ્તુ લઈએ અમે તમને બતાવીએ. ભાભી લોકો આગળ આગળ જાય છે અને અમે જઈએ પાછળ. બબુ આગળ બેઠીએ અને કુચી અહીંયા બેઠી છે. તો અત્યારે અમે વિરમગામની બજારમાં જઈએ. તો ફાઇનલી બજારમાં પહોંચી જઈએ અને હવે ભાભી લોકોને હે ને દ્રષ્ટિના કપડાં લેવાના હતા. આપણે કપડાં લેવા માટે પહેલાં જઈએ દ્રષ્ટિ મેડમના. કપલા દેખાડો.
એટલે માપ જોઈએ બીજા બતાવો કે બે ટી શર્ટ આવે.
બતાવો બધી અલગ અલગ પેટર્ન.
એટલે એક માપ જોઈએ.
માપ તો કુચીન મોટા પડશે નહીં ભાભી, કે થઈ રહેશે?
લેવા ગયા તાર માટે.
બબુ આ બધા
આટલું બધું જોશું શરીરમાં હે ને એટલે.
એને જોઈને જ કહી દીધું શરીરમાં મોટા લઈએ નહીં થોડા.
થોડાક મોટા આપો.
હા, બસ. આ ના ના, માપ ના હા.
હજુ મોટા આપો. 475 આવે.
કેવી લે આવી હે બબુ?
હે, શું કહે?
હમ.
આને શું?
હમ. જો હવ હોની પસંદગી હવ હવ લે.
હવે કરે પેલા રાધે ના દેવે.
બાજુ ગટર ખોદી નાખી છે.
તો બાકી રહે પેલ બરોબર છે કોઈ.
આમ જો તાલી પાડે.
પડશે ઉપર.
અમે આવીએ ને તો આટલું જ બિલ બને, 4000થી નીચે બિલ નહીં
તમારું નાનું બોલો.
કુકડીઓ બે નસીબદાર હે ને તમારે.
બનતું. મેડમની સાયકલ જેવી રાધે મસ્ત હે ને.
મસ્ત હે.
અને આ ઘરે લઈ જવા કુંડા લીધા હે,
બોલ બોલ.
નાના નાના છોડવા રોપવાના. હા, તો હે ને રાધે, દ્રષ્ટિએ તો બુલેટ ગમાડ્યું બોલ.
ભવિષ્યને ઘરે ફોન ચાલુ
હાય હાય, તો મને તો ના લેવડાય,
બુલેટ લેવડાવ્યું અને કાકાએ. તને 4,500ની સાયકલ નથી લેવરાઈ?
મને તો લેવડાય એમ. તો મારા બર્થડે એને કેટલું બધું લઈ દીધું, મને તો કશું લઈએ નહીં દીધું.
હલો.
તો તારા લગ્નમાં હવે લઈ આપવાનું તારે જે લેવું હોય, નહીં કે મન કશું ના લેવું. હું તને બધા કરતા મોંઘું લઈ આપ્યું પહેલું જ.
મને આઈફોન જોવે.
કશું નહીં દઈએ, તને કશું નહીં દઈએ.
હા, આઈફોન જોઈએ. આમ તો જોઈએ એની જીદ,
આઈફોન હા.
આઈફોન જોઈએ.
આ આવતા વર્ષે હું આઈફોન લઈશ.
લો, આવતા વર્ષે આઈફોન લઈશ. તો ચલો હવે આપણે ગાયત્રી તૈયાર થઈ જાય, આપણે માથું વળે દે ફટાફટ. ચલો, દ્રષ્ટિનો બર્થડે ફટાફટ મનાઈને આપણે આવવાનું ફટાફટ જલ્દી જલ્દી ઘરે. આપણે જલ્દી જલ્દી નીકળીએ.
હવે જવાનું આપણે
ખૂબ જ જવાનું.
કોકનો ફોન આવ્યો તો આમાં
બાબુ રામ કી ચડ્ડી
કોનો
તમે હતું કે હલન લઈને આવું એમ કેતો હતો.
મારું થોડી
કહેવાય નહીં કે હો હલલ લઈને આવો આ વિરમગા. જો બાબુ મેડમ ને મસ્ત કોણ લાવ્યું? ચલાવતા આવડી ગયા ને? હારું ચલો, આપણે ખુડ જ જવાનું બટા. હેલો.
આ પેલો છોકરો નહીં, આ પહેલા જ નંબરમાં છે અને એ આમાં બે દડે બે રમતો હતો ને અમે ત્રણ જણા, તે એક દડો એવો નાખ્યો ને ડાયરેક્ટ, તે એવું દીધું ને આખું લબધીનું ધાબુ વધી ગયું, જેટલું જ હતું
હા, એ તો એવું ચાલુ અહીંયા. ચાલો, દરવાજોને બંધ કરી દો ને હવે, બસ જવું ને
બચારો રોઈ ગયો હતો બધાને.
બહાર કશું છે નહીં.
મને ભાભી લઈ દેશે ને?
હા, એક મિનિટ બેટા, વોકને એવું બધું કરી દો બંધ.
એ તો શીખી જશે.
ચલો પછી આપણે જલ્દી જલ્દી આવવાનું પાછું. લે અંબોડો લઈ દો તને. પેલીને લેવડાવી, દ્રષ્ટિને લેવડાવી. અમે સાયકલ 2500ની ગાડી એટલે બુલેટ નાનું, અને બબુ માટે આ સાયકલ લાયા. બબુએ જીત કરીને લીધી આ સાયકલ.
હાય ગાઈસ, બાઈક લાગે છે.
જવાનું આ મામી એમને આપવાનું હોય, મામી એમની અલગ રહ્યા ને ગાયત્રી મમ્મી લોકો, તેમને આ બધું ભરવા આપવાનું હોય અને ઘરે છોડવા વાવા લીધું હોય ગામડે, કારણ કે બધા ઉગાડી રાખે ને પછી. આ બંને પાછળ બેઠા અને આ હે ને
હાય ગાઈસ, શાઈ
સાયકલમાં બિહારી ને પેલો
દ્રષ્ટિની ન્યૂ ગિફ્ટ. ફાવશે? ઊભું થઈ જવાનું એવું લાગે તો. ચલ આપણે આગળ. શું બેસી જાઉં ને બબુ? ખાસ બેટા.
બધું લઈ લીધું.
હા,
પાછળ હેડે ને.
કઈ નહીં. હાય ગાઈસ, તો અમે લોકો હે થોડા જતા જતા હવે પહેલા નાસ્તો કરી લઈએ, કારણ કે બહુ જ ભૂખ લાગી આખા દિવસના આજે બજારમાં. બપોર પછી બજાર. ફાઇનલી અમે ઘરે નીકળી જઈએ અને વાગવામાં બહુ બહુ જ મોડું થઈ ગયું. વાગવામાં અત્યારે વાગી ગયા હશે કંઈક 7:30 જેવું થઈ ગયું હશે. અત્યારે અમે રસ્તામાં છીએ અને ગાયત્રી અને રાધે બંને બેઠા છે પાછળ. એમને પાછળ બેસવાનો શોખ હતો એટલે પાછળ બેઠા અને હું અને બબુ મેડમ. હાય. અહીંયા ગાડી ચલા.
ફાઇનલી અમે દ્રષ્ટિના બર્થડેમાં પહોંચી ગયા છીએ અને બબુ મેડમ અને દ્રષ્ટિ બંને કેક કટિંગ કરી રહ્યા છે અને દ્રષ્ટિ જીલને કેક ખવડાવી રહી છે. જોઈ શકો છો, અને નાના નાના બધા ફ્રેન્ડો આવ્યા છે અને બસ સામાન્ય રીતે સાદો એનો બર્થડે ઉજવ્યો છે, કારણ કે એમને ઉજવવાનો નહોતો, પણ છોકરાઓ ખુશ થાય એટલા માટે નાની એવી કેક લઈને અમે બર્થડે મનાવી દીધો છે. અને બબુના પપ્પા પણ કેક ખવડાવવા માટે પહોંચી ગયા છે. અને આ છે ગાયત્રીની મમ્મી, જોઈ શકો છો. અને બધા પૈસા આપે છે, એ બધા પકડી પકડીને કેક ખાય. તો આવો કંઈક બર્થડે અમે જઈને ઉજવ્યો હતો અને ફટાફટ અમારે રિટર્ન આવવાનું હતું એટલે અમે રોકાયા નહોતા, પછી નીકળી ગયા હતા.
તો દ્રષ્ટિનો બર્થડે પતાવીને આપણે નીકળી ગયા છીએ ઘરે અને બહુ મેડમને ત્યાં રહેવું હતું એટલે થોડીક ઉદાસ થઈ ગઈ હતી, પણ હવે ઘરે પહોંચવા એટલે થોડીક રમતી થઈ ગઈ છે. તો ચલો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.